નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. રાધનપુર તાલુકાને જિલ્લો જાહેર કરવા ધારાસભ્ય લવિંગજી ઠાકોરે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખી રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ કરવામાં આવી છે. રાધનપુરના ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને લખેલ પત્રમાં જણાવ્યું છે કે રાધનપુરને જિલ્લો જાહેર કરવા અને લોકોની વર્ષો જૂની પ્રબળ માંગણી અને રાધનપુર આજુબાજુના તાલુકામાંથી મધ્યમાં આવેલું વિકસિત વેપારી મથક હોય, પચાસ કિલોમીટરની હદમાં આવતા તાલુકાના લોકો માટે રાધનપુર શહેરનું મહત્વનું સેન્ટર છે, તેમજ જિલ્લાની સુવિધાઓ હોવાથી જિલ્લો જાહેર કરાય તેવી માંગ કરવામાં આવી છે. આજુબાજુના તમામ તાલુકાના લોકો, ખેડૂતો મોટી સંખ્યામાં આવતા હોવાથી રાધનપુર ખાતે સૌથી મોટું વેપારી મથક હોવાથી ખરીદ વેચાણ અર્થે તેમજ રાધનપુરમાં જીબી વર્તુળ કચેરી, નર્મદા વર્તુળ કચેરી હોય આજુબાજુના તાલુકાના લોકોનું દરરોજનું આવન જાવન છે, ત્યારે તાલુકાનો જિલ્લો જાહેર કરવા માંગ કરાઈ છે. રાધનપુરને જિલ્લો જાહેર કરવામાં આવે તો રાધનપુરથી અંદાજિત પચીસથી પચાસ કિલોમીટરની હદમાં આવેલા તમામ તાલુકાના લોકોના સરકારી કામો તેમજ બજાર ખરીદ વેચાણના કામો રાધનપુર ખાતે થશે તો લોકોને ખૂબ જ સુવિધાજનક રહેશે. રાધનપુરને જિલ્લો બનાવવા માટે જોઈતી તમામ પ્રકારની સુવિધાઓ છે. આમ રાધનપુરને જિલ્લો બનાવવા માટે રાધનપુર સહિત તેની આજુબાજુના તમામ તાલુકાના લોકોની પ્રબળ માંગણી હોય રાધનપુરને જિલ્લો જાહેર કરવા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે ભલામણ પત્રમાં કરી છે. બ્યુરો રિપોર્ટ હરીશ ઠક્કરની સાથે રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
બસ, મારી તો સરકારશ્રીને વિનંતી છે કે વર્ષો જૂની આમ જનતાની અને મારી પણ માંગ છે કે રાધનપુરને જે આ સમાચાર વહેતા થયા કે ચાર જિલ્લા નવીન બનાવવાના છે, એમાં રાધનપુરનો સમાવેશ થાય, કારણ કે વર્ષો જૂની લોકોની માંગ છે, મારી પણ માંગ છે. અને રાધનપુરમાં જે સગવડો છે એ બધી જિલ્લાને અનુરૂપ સગવડો છે. એ અહીંયા પ્રાંત કચેરીથી મામલતદાર કચેરીની અદ્યતન નવીન બિલ્ડિંગો તૈયાર છે. એ પીઆઈ, ડીએ, ડીવાયએસપી આ બધી ઓફિસો તૈયાર છે અને રાધનપુરમાં એ જિલ્લા મથકની પૂરી સગવડ મળી રહેશે એવું એ રાધનપુર શહેર છે, કારણ કે ઘણા ઘણા ગામો અહીંયા રાધનપુરને જોડતા છે, ઘણા તાલુકા પણ જોડતા છે. એટલે છ સાત તાલુકાનો એ આ રાધનપુર એક નવીન જિલ્લો બને એવી દરેક સમાજના લોકોની માંગ છે, એ વેપારીઓની માંગ છે, ડૉક્ટરોની માંગ છે અને આમ જનતાની માંગ છે. તો હું પણ બે હાથ જોડીને નર્મ અપીલ કરું સરકારને કે વર્ષો જૂની જે માંગ છે એ લોકોની પૂરી થાય એટલા માટે એ રાધનપુરને નવીન જે જિલ્લા બનાવવાના છે એ પૈકીનો એક જિલ્લો બને એવી હું પણ સરકારશ્રીને નરમ વિનંતી અપીલ કરું છું. લવિંગજી ઠાકોર.